વેરાવળના નગરપાલિકાની અનોખી સરસ્વતી સાધના માછીમાર મહિલાઓને અક્ષર જ્ઞાન આપવા માટે શિક્ષણ વર્ગ ચલાવે છે, જેનાથી 40થી વધુ મહિલા અંગૂઠો મારવાને બદલે હવે પોતાની સહી કરે છે. ભીડિયા વેરાવળમાં અનોખી સરસ્વતી યાત્રા જોવા મળી રહી છે.
વેરાવળના ભીડિયા વિસ્તારમાં માછીમાર સમુદાયની મહિલાઓ માટે અનોખી સરસ્વતી યાત્રા શરૂ થઈ છે. નગરસેવિકા ચંદ્રિકાબેન સિકોતરિયા અભણ મહિલાઓને સાક્ષર બનાવવાનું અભિયાન ચલાવી રહ્યા છે. ભીડિયા પે સેન્ટર શાળાના તત્કાલીન આચાર્ય અને વેરાવળ ટીપીઈઓના હરદાસ નંદાણીયાના વિચારથી આ પહેલ શરૂ થઈ છે.
કે જે લોકોને વાંચતા લખતા નથી આવડતું, તો એમના માટે દાતાઓની મદદથી એમનું જે સાહિત્ય હતું એ અમે પૂરું પાડ્યું અને ચંદ્રિકાબેનની મદદથી સરસ આ એક વર્ગ અમે ગયા વખતે સંપન્ન કર્યો હતો અને તેમાં અમને ઘણો બધો આઉટપુટ મળ્યો હતો અને એનો સીધો જ જે છે તે ફળ અમને વર્ગખંડોમાં પણ દેખાય છે, કારણ કે બાળકો છે, નાના નાના બાળકો, એમની માતાઓ જો ભણેલા હોય તો ઘરે પણ એમના બાળકોના શૈક્ષણિક કાર્યમાં પણ એ તપાસી શકે છે, ધ્યાન દઈ શકે છે, એમને પણ ભણાવી શકે છે.
મોટાભાગના વિદ્યાર્થીઓના માતા પિતા અભણ અથવા ઓછું ભણેલા છે. ચોમાસામાં માછીમારી બંધ રહેતી હોવાથી મહિલાઓને અક્ષર જ્ઞાન આપવાનો વિચાર આવ્યો. આ અભિયાનમાં વિસ્તારના નગરસેવિકા ચંદ્રિકાબેન સિકોતરિયાએ મહત્વની ભૂમિકા ભજવી છે. તેઓ દરરોજ બપોરે 3થી 5 દરમિયાન શિક્ષણ વર્ગ ચલાવે છે.
હવે એમ કે એક લગ્ન પછી બહેનો કોઈ સ્કૂલોમાં જવાની નથી, તો એવા સમયે એને કઈ રીતે મદદ કરી શકાય? તો બપોરનો સમય એટલે જ રાખ્યો છે કે ગૃહિણી બહેનો હોય, ફિશિંગની સિઝન અમારી બંધ છે અને આ બપોરના સમય દરમિયાન ઘરના કામમાંથી પરવરી અને અમે લોકો બહેનોને અહીંયા પોતાનું નામ લખતા શીખવીએ છીએ. શરૂઆત કક્કાથી કરી અને આજે અમારી ઘણી બધી બહેનો, ગયા વર્ષે પણ અમારી 30 જેટલી બહેનો આવતી હતી, આ વર્ષે પણ તમે જોઈ શકો છો તો ઘણી બધી બહેનોએ પોતાની સાઇન કરતા શીખી છે.
કલમ ખડીયો પહેલાં શીખડાવ્યો, પછી સાઈન કરતા શીખડાવ્યો. પછી સાઈન કરતા આવડી ગઈ ને પછી મેં સાઈન કરવા શીખી. પછી મારા છોકરાની સાઈન કરવી હતી ને એના સાઈન કરી.
પેલા શું કરતા?
પહેલાં અંગૂઠો જ મારતા હતા.
એવું છે?
બધી.
રાજ્ય અને જિલ્લાની સાપેક્ષમાં સમુદ્ર કાંઠા પર વસવાટ કરતા સાગર ખેડુ એવા માછીમાર સમુદાયમાં સાક્ષરતાનું સ્તર ખૂબ જ નીચું જોવા મળે છે. જોકે હવે શિક્ષણનું સ્તર ઊંચું લાવવાનો આ સરાહનીય પ્રયાસ સ્થિતિમાં કેટલો સુધારો લાવે છે તે જોવું રહ્યું. મહેશ ડોડિયાનો રિપોર્ટ, tv13gujarati, Gir Somnath.